નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ચૌદ એટલે કે સંભાવના, જેની અંદર આજે આપણે લોકોએ આ વિડીયોની અંદર સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર અગિયાર અને બારથી અગિયારથી તેર પ્રશ્નની આપણે લોકોએ ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, એમાં ખાસ કરીને અગત્યના પ્રશ્ન છે બારમા નંબરનો પ્રશ્ન અને તેરમા નંબરનો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની લિંક તમને હજી સુધી મળી ન હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિઝિટ કરીને તમે લોકો મેળવી શકો છો અને આઈ બટનને ક્લિક કરવાથી પણ તમને લોકોને આગળના વિડીયોની લિંક તમને મળી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે શરૂઆત કરીએ દાખલા નંબર અગિયાર, જેની અંદર આપણને કંઈક રકમ આવી આપેલી છે કે ગોપી પોતાના માછલી ઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે. આ ટાંકીમાં પાંચ નર માછલીઓ અને આઠ માદા માછલીઓ છે. તો બહાર કાઢેલ માછલી નર હોય તેની સંભાવના કેટલી થાય? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર આપણને લોકોને ચર્ચા અહીંયા તમને લોકોને કરવામાં આવેલી છે, જેની અંદર આટલી સિમ્પલ બાબત છે કે પાંચ કેવી માછલીઓ છે, નર માછલીઓ છે, અને આઠ કેવી માછલીઓ છે, માદા માછલીઓ છે. તો પાંચ નર માછલીઓ છે અને આઠ માદા માછલી છે. તો બસ આ પ્રકાર નંબર એક જેવો જ દાખલો છે હજી આપણો. રેડી? તો દાખલાની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણને પાંચ નર માછલીઓ છે એટલે પાંચ નર માછલીઓ, રેડી, અને આઠ કેવી છે? માદા માછલીઓ. તો કે આઠ. કુલ કેટલી માછલી થઈ ગઈ? આઠ ને પાંચ તેર. કુલ માછલીઓની સંખ્યા, કુલ માછલીઓની શું થઈ ગઈ? સંખ્યા થઈ ગઈ. પાંચ નર માછલીઓ છે, આઠ માદા માછલીઓ છે. હવે તમને લોકોને અહીંયા કીધું છે આકૃતિ, અહીં જુઓ, આકૃતિ તમારે જોવાની છે, જેની અંદર એક સ્ત્રી માછલી ઘરની અંદરથી, મતલબ માછલીનું જે ટબ ભરેલું છે, પાણીના ટબની અંદર માછલી છે, એમાંથી બહાર કાઢે છે. તો બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના. તો આપણે વિદ્યાર્થી મિત્રો, ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ બહાર કાઢેલ માછલી કેવી હોય? નર હોય. બહાર કાઢેલ માછલી નર હોય. તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો પી ઓફ એ બરાબર કુલ પરિણામ કેટલા આવ્યા? તેર. હવે અંશમાં કેટલા આવશે? તો કે નર હોય તો નર માટે કેટલા છે? પાંચ. તો પાંચના છેદમાં તેર થઈ જશે. જાણવા જેવી વસ્તુ એ છે આની અંદર કે તમને બંને આપેલી સંખ્યા અવિભાજ્ય છે, એટલે ભાગ ઉડાડવાની કોઈ ઝંઝટ રહેશે નહીં. તો આ રીતેની પસંદ કરેલ બહાર કાઢેલા માછલી છે એ નર હોય તેના માટેની સંભાવના વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને આપેલી છે. તો અહીં રેડી દાખલો ડન થઈ ગયો છે. તો આપણે આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો આકૃતિ તમને જે છે એ કંઈક આ રીતેની બનશે કે એક ટબની અંદર માછલીઓ આપેલી હશે, એ ટબની અંદરથી માછલીઓ છે એ ગોપી નામની વ્યક્તિ છે એ અંદરથી માછલી પસંદ કરે છે. રેડી? તો તમને કંઈક આકૃતિ કંઈક આ રીતેની આપેલી હશે વિદ્યાર્થી મિત્રો. હવે આગળ વધીએ તો કે બારમા નંબરનો દાખલો. સર, બારમા નંબરના દાખલાની અંદર થોડીક રજૂઆત થોડીક વધારે છે. મેં તમને યાદ કરાવ્યું હતું કે વિગત તમને જો આંકડામાં આપેલી હોય તો ખાસ દાખલાની અંદર ચેતી જવાનું, ધ્યાન આપવાનું, કેમ કે વિગત જો આંકડામાં આપેલી હોય ને વિદ્યાર્થી મિત્રો તો વિદ્યાર્થી વારંવાર અટવાતો હોય છે. શા માટે? તો કે અહીંયા જુઓ, તમને તકની એક રમતમાં ગોળ ફરતું એક તીર છે જે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ માંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું છે, એટલે કે નિર્દેશ કરે છે, અટકે છે ત્યાં. તો આકૃતિ આપણે જોઈએ, આગળ આકૃતિ બનાવી જોઈએ. તો કે આકૃતિ તમને લોકોને કંઈક આ રીતેની આપેલી છે. ચાલો રેડી, જેની અંદર તમને લોકોને આઠ ભાગ બતાવવામાં આવેલા છે. આઠ ભાગ છે, જેની અંદર અહીંયા લખ્યું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, અને અહીંયા કોઈ એક તીર છે, એ તીર બતાવે છે. તો તીર આપણને ભાગ બતાવે છે, એને આપણે ચર્ચામાં લઈ લીધો. આ પ્રકારનું કોઈ તીર છે. ચાલો, આ તીર આપણે ચર્ચામાં. તો આકૃતિ તમારી કંઈક આ રીતેની તમને આપેલી છે. શું છે? તો કે અહીંયા તમને લોકોને સમસંભાવી કીધું છે ઘટના, અને એ કીધું છે કે તીર આઠ તરફ નિર્દેશ કરે, તો આઠ એ કોઈ એક પરિણામ છે. આઠ શું છે? કોઈ એક પરિણામ છે, એટલે એકના છેદમાં આઠ આવી શકે. ખ્યાલ આવ્યો? આઠના છેદમાં આઠ ન લખાઈ જાય એનું ધ્યાન રાખજો, એ ભૂલ પડે છે. રેડી? તીર અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, તો હવે આમાં જોઈ લેવાનું અયુગ્મ સંખ્યા કઈ કઈ છે. તો કે એક થી આઠ ની અંદર અયુગ્મ સંખ્યા ચાર આવશે. હવે આની જગ્યાએ બોર્ડમાં ફેરફાર કરીને તમને પ્રશ્ન પૂછે નહીં, અયુગ્મની જગ્યાએ યુગ્મ લખાઈને આવે તો પણ પરિણામ કેટલા આવે? ચાર જ આવે. રેડી? તો આ બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તે પણ આપણે ચર્ચામાં જોશું. બે કરતા મોટી સંખ્યા અહીંયા કુલ છ થશે. નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તો નવ કરતા તો બધી સંખ્યા નાની જ આપેલી છે, તો આઠના છેદમાં કેટલા આવશે? આઠ જ આવશે. તો દાખલાની અંદર અગત્યતા ધરાવે છે તો કે તીર છે એ એક થી લઈને આઠ સુધીના કોઈ પણ સંખ્યા તરફ નિર્દેશ કરે છે, તો એ બાબતની આપણે ચર્ચા કરવાની છે. ચાલો તો આગળ વધીએ.
અહીં દાખલાની અંદર તમને લોકોને તકની રમતમાં તકની રમતમાં ગોળ ફરતું તીર એક તીર રેડી એક થી આઠ સંખ્યાઓ માંથી કોઈ એક સંખ્યાનો ને નિર્દેશ કરે છે. આથી કુલ પરિણામ આઠ મળે. કુલ પરિણામ કેટલા થઈ ગયા? આઠ. રેડી? તકની રમતમાં ગોળ ફરતું એક તીર છે, એક થી લઈ આઠ સંખ્યાઓમાંથી કોઈ એક સંખ્યાને નિર્દેશ કરે છે. આથી કુલ પરિણામ કેટલા થઈ ગયા? તો કે આઠ થઈ ગયા. હવે કુલ પરિણામ તમારા લોકોના આઠ થઈ ગયા. કામ કઈ રીતે કરશું? તો કે અહીંયા ઘટના વાઇઝ કામ કરશું. ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ કઈ રીતે? તો કે તીર આઠ તરફ નિર્દેશ કરે, તીર આઠ તરફ નિર્દેશ કરે. તો અહીંયા શું થઈ જાય? પી ઓફ એ બરાબર આઠ તરફ નિર્દેશ કરે એટલે છેદમાં કેટલા આવશે? આઠ. અને આઠ કોઈ એક પરિણામ છે એટલે એકના છેદમાં કેટલા થઈ ગયા? આઠ થાય. અને ધ્યાનમાં લેજો, આઠ છે ને એ વિગતમાં તમને આપેલું છે. આઠ તરફ નિર્દેશ કરે. હવે એક તરફ નિર્દેશ કરે તો એકના છેદમાં આઠ, બે તરફ નિર્દેશ કરે તો પણ એકના છેદમાં આઠ, ત્રણ તરફ નિર્દેશ કરે તો પણ એકના છેદમાં આઠ. રેડી? તો આ એક ખાસ ધ્યાનમાં લેવાનું. ચાલો, ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી. હવે શું છે? તો કે અહીંયા તમને આપેલું છે તીર અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે.
ચાલો, અયુગ્મ સંખ્યા. હવે જે વિદ્યાર્થીઓને પહેલા ચેપ્ટરની થિયરીમાં ધ્યાન આપ્યું હોય તો એને અયુગ્મ સંખ્યા કોને કહેવાય, યુગ્મ સંખ્યા કોને કહેવાય, આ બધી ચર્ચામાં ખબર પડી જાય. રેડી? તો અહીંયા તીર અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, તો આમાં તમને લોકો જાણો તો અયુગ્મ સંખ્યા કઈ કઈ છે? તો કે અયુગ્મ સંખ્યામાં એક, ત્રણ, પાંચ અને સાત, આ ચાર જે સંખ્યાઓ તમને આપવામાં આવેલી છે એ ચારે ચાર સંખ્યા તમારા માટે અયુગ્મ સંખ્યા થાય. તો કે અયુગ્મ સંખ્યા અહીંયા મળવાની સંભાવના કેટલી થઈ જાય? તો કે ચારના છેદમાં આઠ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ આવશે ચારના છેદમાં આઠ. અહીંયા ભાગ ઉડે છે, કઈ રીતે ઉડાડશો? તો કે ચાર એકા ચાર અને છેદમાં કેટલા આવશે? ચાર દુ આઠ. તો અહીંયા ચાર ચાર ઉડી ગયા એટલે કેટલો જવાબ આવ્યો આપણને? અતિ સંક્ષિપ્ત રૂપ એકના છેદમાં બે મળે છે. રેડી? એકના છેદમાં બે આપણું અતિ સંક્ષિપ્ત રૂપ થઈ જાય. ચાલો ત્યારબાદ ઘટના નંબર આપણે સી ની ચર્ચા કરીએ. તો ઘટના નંબર સી ની અંદર તમને કંઈક આવું કીધું છે, બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. રેડી? તો ધારો કે ઘટના સી સી તીર બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. એટલે બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તો પી ઓફ સી બરાબર શું થઈ જાય? તો બે કરતા મોટી સંખ્યા કેટલી થાય? તો કે એક થી આઠ ની અંદર બે કરતા મોટી સંખ્યા એટલે છ થાય. તો જવાબ શું આવશે? છ ના છેદમાં આઠ. ભાગ ઉડાડો કઈ રીતે ના થશે? ત્રણ દુ છ અને ચાર દુ આઠ. રેડી? તો બે બે ઉડી ગયા તો આપણે જવાબ શું આવશે? ત્રણ ના છેદમાં ચાર. આ તમારો જવાબ થઈ ગયો ત્રણ ના છેદમાં ચાર. રેડી? હવે આપણે લાસ્ટ ઘટના રહી છે, ચોથા નંબરની ઘટના, જેમાં કીધું છે તમને નવ કે તેનાથી નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. તો કે ધારો કે ઘટના ડી, ધારો કે ઘટના ડી તીર જે છે તીર નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. રેડી? તો અહીંયા પી ઓફ ડી બરાબર. નવ કરતા નાની સંખ્યા કઈ છે? તો કે નવ કરતા બધી સંખ્યા નાની છે, તો આઠ ના છેદમાં કેટલી થઈ જાય? આઠ. તો જવાબ તમારો કેટલો આવે? એક. તો વિદ્યાર્થી મિત્રો ખાસ અગત્યના દાખલા તરીકે છે અને આઈએમપીમાં છે, એટલે ખાસ કરીને સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ માટે એટલે આ દાખલો છે એ ત્રણ માર્ક્સની અંદર જાય અને બેઝિક વાળા વિદ્યાર્થીઓ માટે આ દાખલો ચાર માર્ક્સની અંદર જાય. એટલે એટલે ખાસ ધ્યાન આપજો. ચાર માર્ક્સમાં જવાનું કારણ અહીંયા તમને લોકોને ચાર પોઈન્ટ આપેલા છે, આ ચારે ચાર પોઈન્ટ તમારે મેળવવાના છે. રેડી? અને ખાસ રીતે મગજને શાંત રાખી અને એકદમ જબરજસ્ત રીતે તમારે લોકોએ લખવાનો છે કે જેથી આપણને દાખલાની અંદર માર્ક્સ કપાય જ નહીં. રેડી? તકની રમત તમને આપેલી છે. એક વસ્તુ મગજમાં ડેટ કરી લેવાનું એ તમારા માટે એ છે કે વિગત જો તમને સંખ્યાત્મક આપેલી હોય ને ત્યારે છેતરાવાનું નહીં. રેડી? અહીંયા તમને આઠ તરફ નિર્દેશ કરે તો એની સંભાવના એકના છેદમાં આઠ જ આવે, બે તરફ નિર્દેશ કરે તો પણ એકના છેદમાં આઠ જ આવે. રેડી? પાંચ તરફ નિર્દેશ કરે તો પણ એકના છેદમાં આઠ જ આવે. ખ્યાલ આવી ગયો? અને પ્રોપર વેમાં તમને કીધું હોય કે અયુગ્મ સંખ્યા, યુગ્મ સંખ્યા, પૂર્ણ વર્ગ સંખ્યા, પૂર્ણ ઘન સંખ્યા, તો આમાંથી વ્યવસ્થિત ગોતીને એક થી આઠ પરિણામોની અંદરથી ગોતીને જ તમારે લખવાનું થાય. રેડી? આને ભૂલતા નહીં. ચાલો દાખલાને વિદ્યાર્થી મિત્રો આપણે ડન કરી દઈએ. આગળ વધીએ. તેરમા નંબરનો દાખલો ખાસ તમારા માટે મોસ્ટ આઈએમપી દાખલો છે. Ready? S A one, S A two, જે બી એક્ઝામ હોય બધી એક્ઝામ માટે તૈયારી ફરજિયાત કરીને જવાનું. રેડી? આવો જ દાખલો તમને લોકોને ઉદાહરણ નંબર તમને આપેલો છે ચાર. રેડી? ચાર અને ત્રણ આ બેમાંથી એક છે, ઉદાહરણ ચેક કરજો. રેડી? જેની અંદર પણ પાસાવાળા દાખલાની ચર્ચા કરેલી છે. હવે જ્યારે પણ પાસાવાળો દાખલો લખાઈને આવે ને તો આપણે ચેક ઈ કરવાનું કે પાસાને બે વખત ઉછાળવાનો છે કે પાસાને એક વખત ઉછાળવાનો છે. રેડી? પાસાને જો બે વખત ઉછાળવાનો હોય તો મને છત્રીસ પરિણામ મળશે અને પાસાને જો એક વખત ઉછાળવાનો હોય તો મને છ પરિણામ મળશે. રેડી? હવે એને લખવાનું કઈ રીતે, તો ચાલો એના ઉપર શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો કે પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો અવિભાજ્ય સંખ્યા મળે, બે અને છ ની વચ્ચેની સંખ્યા મળે, ત્રીજા પોઈન્ટમાં અયુગ્મ સંખ્યા મળે, તેની સંભાવના શોધો. રેડી? તો અહીંયા પાસાને કેટલી વાર ઉછાળવાનો છે? તો કે પાસાને એક વાર ઉછાળવાનો છે, ચોખ્ખું એને કીધું છે. પાસાને કેટલી વાર ઉછાળવાનો? એક વાર. તો પાસાને પેલા તો વિચારી લ્યો કે બાજુ કેટલી હોય? છ બાજુ હોય. હવે એને ઉછાળવાની સંખ્યા છે ને એની ઘાત સ્વરૂપે લખવાની થાય. એની ઘાત સ્વરૂપે તમે લખો ને એની સંખ્યાને તો તમારું કામ એકદમ આસાન થઈ જાય. રેડી? ચાલો તો એને આપણે સમજીએ. પાસાને એક વખત ઉછાળતા, પાસાને એક વાર ઉછાળતા મળતા પરિણામ ની સંખ્યા, ધ્યાન આપો, છ ની એન ઘાત. છ કેમ લખ્યા સર? તો કે પાસાને બાજુ કેટલી હોય? છ. સિક્કાને બાજુ કેટલી હોય? બે. રેડી? તો સિક્કો આવે ને ત્યારે આપણે બે ની એન ઘાત લખશું. પાસો આવ્યો તો કેટલી લખશું? છ ની એન ઘાત. ચાલો, અહીંયા તમને લોકોને કેટલી વખત ઉછાળવાનો છે? તો કે અહીંયા પાસાને એક વખત ઉછાળવાનો છે, તો છ ની એક ઘાત બરાબર કેટલા થઈ ગયા? છ. કેટલા મળ્યા તમને લોકોને? છ મળી ગયા. રેડી? તો પાસાને એકવાર ઉછાળતા મળતા પરિણામની સંખ્યા છ ની એન ઘાત બરાબર છ ની એક ઘાત બરાબર કેટલા આવશે? છ. હવે પરિણામ કયા થશે વિદ્યાર્થી મિત્રો? તો કે પરિણામ તમને કંઈક આવા મળશે. પરિણામ પરિણામ અહીંયા મળશે એક, અલ્પવિરામ બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ પરિણામ થઈ ગયા આપણા. ચાલો, અહીંયા તમને ત્રણ ઘટના પૂછેલી છે. આ દાખલો વિદ્યાર્થી મિત્રો ત્રણ માર્ક્સ માટે કરવાનો. રેડી? ત્રણ માર્ક્સ માટે કરવાનો અને બે માર્ક્સમાં જો પૂછાય તો તમને બે પોઈન્ટ આપેલા હોય. રેડી? અને ચાર માર્ક્સમાં જાય તો તમને ચાર પોઈન્ટ અહીંયા બતાવેલા હોય, એક વધારાનો પોઈન્ટ બનાવી દે. રેડી? પૂર્ણ વર્ગ સંખ્યાનો બનાવી દે, પૂર્ણ ઘન સંખ્યાનો બનાવી દે, એવી રીતે કે વિભાજ્ય સંખ્યાનો બનાવી દે, એ રીતે. ચાલો, અવિભાજ્ય સંખ્યા હોય તો ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ શું છે? તો કે પાસા પર અવિભાજ્ય સંખ્યા હોય, પાસા પર અવિભાજ્ય સંખ્યા મળે તો પાસા પર અવિભાજ્ય સંખ્યા મળે તો પી ઓફ એ બરાબર શું થઈ જાય? તો કે પી ઓફ એ બરાબર અહીંયા કુલ પરિણામ કેટલા આપેલા છે? છ. તો કુલ પરિણામ છ છે એટલે છેદમાં કેટલા આવશે? છ. રેડી? અને અવિભાજ્ય કીધા, અવિભાજ્ય અહીંયા કેટલા છે? તો કે બે, ત્રણ અને પાંચ. આ અવિભાજ્ય સંખ્યાઓ છે. કેટલી મળી ગઈ? ત્રણ. તો કે ત્રણ ના છેદમાં કેટલા થઈ ગયા? છ થઈ ગયા. રેડી? ત્રણ ના છેદમાં શું આવ્યો જવાબ? છ. ભાગ ઉડાડશું. ચાલો, તો અહીંયા ભાગ ઉડાડશું કઈ રીતે? તો કે ત્રણ એકા ત્રણ, છેદમાં કેટલા થઈ ગયા? ત્રણ દુ છ. ચાલો, ભાગ ઉડાડ નાખ્યા, ત્રણ ત્રણ ઉડી ગયા એટલે કેટલા મળ્યા? એકના છેદમાં બે. રેડી? એકના છેદમાં બે. આ જ રીતે ઘટના બી તરફ આગળ વધીએ તો કે ધારો કે ઘટના બી, ધારો કે ઘટના શું થઈ ગઈ? તો કે ઘટના બી પાસા પર કેવી સંખ્યા છે? બે અને છ ની વચ્ચેની સંખ્યા. તો કે બે અને છ વચ્ચેની સંખ્યા મળે તો બે અને છ ની વચ્ચેની સંખ્યા, તો પી ઓફ બી બરાબર શું થઈ જાય? તો કે પી ઓફ બી બરાબર આવશે એનું એ જ કે બે અને છ ની વચ્ચેની સંખ્યા શોધવાની છે. તો આ બે છે અને આ છ, એની વચ્ચે કેટલી સંખ્યા આવી? તો કે બે, ત્રણ, ચાર અને પાંચ, ત્રણ સંખ્યાઓ આવી. તો અહીંયા કેટલા થઈ ગયા? ત્રણ ના છેદમાં કેટલા થઈ ગયા? છ. તો અહીંયા તમારા ભાગ પડશે ત્રણ એકા ત્રણ અને ત્રણ દુ છ, બે ભાગ થઈ ગયા. ત્રણ ત્રણ ઉડી ગયા એટલે કેટલા મળી ગયા? એકના છેદમાં બે. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ધારો કે ઘટના સી, તો ધારો કે ઘટના સી પાસા પર શું હોય? તો કે અયુગ્મ સંખ્યા મળે. પાસા પર અયુગ્મ સંખ્યા મળે. તો પાસા પર અયુગ્મ સંખ્યા, તો પી ઓફ સી બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા થઈ જશે? અયુગ્મ સંખ્યા કઈ કઈ છે? તો કે આ એક, ત્રણ અને પાંચ, આ યુગ્મ સંખ્યા છે. તો ત્રણના છેદમાં કેટલા થઈ ગયા? છ. ભાગ ઉડાડીએ, ત્રણ એકા ત્રણ અને અહીંયા કેટલા થઈ ગયા? ત્રણ દુ છ. ત્રણ ત્રણ ઉડી ગયા એટલે કેટલો મને જવાબ મળ્યો? એકના છેદમાં બે. એકદમ વિદ્યાર્થી મિત્રો આસાનમાં આસાન દાખલો. અને આ દાખલાની ખાસિયત એ છે કે જવાબ બધા જુઓ સરખા મળ્યા, one by two, one by two, one by two, એટલે બધાના જવાબ તમને સરખા મળ્યા. એ આ દાખલાની ખાસિયત છે. એટલે સંભાવના ચેપ્ટરની અંદર એક જ દાખલો એવો છે કે જેના અંદર તમને બધાના જવાબ સરખા મળે. એટલે આ એક જ દાખલો છે, તેરમા નંબરનો દાખલો આઈએમપી છે, ખાસ કરીને અગત્યનો છે. બારમો અને તેરમા નંબરનો દાખલો ખાસ કરીને તૈયાર કરવાનો છે, ખાસ. રેડી? એનું રિવિઝન તમારે કરતું જ રહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે ડન કરી દઈએ, તમને ખ્યાલ આવી ગયો હશે. અને આની અંદર મેં તમને કીધું છે કે ઉદાહરણ નંબર ત્રણ અને ચારની ચર્ચા ફરજિયાત જોજો. ત્રણ અથવા ચારમાંથી કોઈ પણ એક દાખલો છે એ પાસાને આધીન દાખલો તમને આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.